તો ભાજપ દ્વારા બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે narmada જિલ્લાના બક્ષીપંચ મોરચાના સભ્યો દ્વારા મમતા બેનર્જીનો જોરશોરથી વિરોધ કરવામાં આવ્યો હતો. તો પશ્ચિમ બંગાળમાં 118 જેટલા લઘુમતી સમાજની જ્ઞાતિઓને બક્ષીપંચમાં સમાવવામાં નહીં આવે તે નિર્ણયને લઈ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રાપ્ત અહેવાલ અનુસાર પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને ઓબીસી અનામતનો લાભ આપવાના નિર્ણયનો narmada જિલ્લા ભાજપના કાર્યકરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલા પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું હતું. જોકે ચુકાદા પછી પણ પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને ઓબીસી અનામતનો લાભ આપવાના મમતા બેનર્જીના નિર્ણય સામે ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
પશ્ચિમ બંગાળમાં હાઈકોર્ટે ફેસલો આપ્યો છે કે 2010થી અત્યાર સુધીમાં જેટલા પણ લઘુમતી કોમની 118 જેટલી જ્ઞાતિઓને બક્ષીપંચમાં સમાવવામાં આવી હતી તેને ગઈકાલે હાઈકોર્ટે રદ કરી છે. અને આ હાઈકોર્ટના નિયમની વિરુદ્ધ મમતા બેનર્જી કહે છે કે અમે આ ફેસલાને નહીં માનીએ. તો મમતા બેનર્જી માત્ર ને માત્ર પોતાના વોટ બેંક બચાવવા માટે આ કારસ્તાન કરી રહ્યું છે અને બક્ષીપંચ સમાજમાં આવતી જ્ઞાતિઓને અન્યાય થાય છે, કારણ કે એમને જે વોટ બેંકના માટે જે એમને ન્યાય મળ્યો છે એ બધો ન્યાય અમારા બક્ષીપંચ સમાજમાંથી લઈ જવા માંગે છે. એનો અમે સમગ્ર દેશમાં વિરોધ કરીએ છીએ. અને આજે ગુજરાત રાજ્યના narmada જિલ્લાના આ કેવડિયા કોલોની મુકામે અમે એમનો વિરોધ પ્રદર્શન કરીએ છીએ કે તમે આ વસ્તુ હાઈકોર્ટના ફેસલાને કેમ નથી માનતા?